મોરબી ખાણ ખનીજ વિભાગ દ્વારા મકનસર ગામ પાસેથી બે ડમ્પર અને એક લોડર જપ્ત કરી દંડ વસૂલવા કાર્યવાહી કરાઈ. મોરબી તાલુકા પોલીસ સૂત્રો પાસેથી આજે બપોરના 12 વાગ્યાના અરસામાં મળતી માહિતી પ્રમાણે મોરબી ખાણ ખનીજ વિભાગ દ્વારા કાર્યવાહી કરવામાં આવી હતી અને ત્રણ વાહનો જપ્ત કરીને મોરબી તાલુકા પોલીસ હવાલે કરવામાં આવ્યા છે અને દંડ વસૂલવાની આગળની કાર્યવાહી વિભાગ દ્વારા ચલાવવામાં આવી રહી છે. વધુમાં તાલુકા પોલીસ સૂત્રો પાસેથી મળતી માહિતી પ્રમાણે મોરબી ખાણ ખનીજ વિભાગ દ્વારા મોરબીના મકનસર ગામ પાસે વોચ ગોઠવવામાં આવી હતી અને તે દરમિયાનમાં ત્યાંથી ખનીજ ભરેલ નીકળેલ ડમ્પર નંબર GJ 36 V 8078, કે જેમાં હાર્ડ મોરમ ભરેલી હોય, તેને અટકાવવામાં આવ્યું હતું અને તેના ડ્રાઈવર વિજય વેરસી આત્રેસા, રહે લીલાપર, મોરબી વાડા પાસે લાયસન્સ તેમજ અન્ય આધાર પુરાવા તથા ખનીજ પરવાના માગવામાં આવ્યા હતા, જે તેની પાસે ન હોય. હાલ દંડ વસૂલવાની કાર્યવાહી માટે તે વાહન જપ્ત કરીને તાલુકા પોલીસ હવાલે કરવામાં આવ્યું હતું. તે રીતે જ સાથે મળી આવેલ લોડર નંબર GJ 3 EA 1112, જેના ચાલક ટિંકુ માનસિંહ વસુનિયા, રહે મકનસર વાળાનું વાહન પણ જપ્ત કરીને તાલુકા પોલીસ હવાલે કરવામાં આવ્યું હતું. આ રીતે જ મોરબી વાંકાનેર હાઈવે ઉપર આવેલ દરિયાલાલ કોમ્પ્લેક્સ નજીકથી નીકળેલ ડમ્પર વાહન નંબર GJ 13 AW 8588ના ચાલક મુસ્તકીમ મજીદ ખાન પઠાણ, રહે મોટે મોરથરા થાન વાળાને વાહનમાં પણ ખનીજ ભરેલ હોય અને આધાર પુરાવા ન હોય તે વાહનને પણ જપ્ત કરવામાં આવ્યું હતું. આમ બે ડમ્પર અને એક લોડર જપ્ત કરી તાલુકા પોલીસ હવાલે કરવામાં આવ્યા હોવાનું જાણવા મળેલ છે.